અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં દોડતી ફિટનેસ વગરની રિક્ષાઓ ડિટેન કરવાની કામગીરી હાથ ધરાઈ છે. પંદર દિવસ ચેકિંગ કરવાની કામગીરી શરૂ કરાતા રિક્ષા ચાલકોમાં ડર જોવા મળ્યો છે. સુરત આરટીઓ દ્વારા રિક્ષા ફિટનેસને લઈ પંદર દિવસ ચેકિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. એમાં પિસ્તાલીસથી વધુ રિક્ષાઓ ફિટનેસ નહીં હોવાને કારણે આરટીઓ દ્વારા ડિટેન પણ કરવાની કામગીરી કરવામાં આવી છે. સુરત આરટીઓ દ્વારા રિક્ષાનું ફિટનેસ સર્ટિફિકેટ નહીં હોય તેવી રિક્ષાવાળાઓ સામે કામગીરી કરવામાં આવી રહી છે. પંદર દિવસ સુધી આ ચેકિંગની કામગીરી કરવામાં આવશે તેમ આરટીઓ દ્વારા જણાવાયું હતું.
અત્યાર સુધી ફિટનેસની કામગીરી અહીંયા આરટીઓમાં થતી રહી પહેલાં, પરંતુ હવે પ્રાઇવેટ ફિટનેસ સેન્ટર જે સરકારે માન્ય છે એમાં થઈ રહી છે. જે ફિટનેસ વગરની રિક્ષાઓ અહીંયા ફરી રહી હશે એની સામે સઘન કાર્યવાહી અમારી કક્ષાએથી ચાલુ છે અને એમાં ડિટેન કરવાની પણ કાર્યવાહી ચાલુમાં છે.
પાંચ વર્ષના આંકડા જોઈએ તો કઈ રીતનું હશે?
અત્યાર સુધી
પાંચ વર્ષના આંકડામાં તમને બતાવું તો એમાં લગભગ ઓગણીસ હજાર નવસો ને ત્રણ જેવી રિક્ષાઓના ફિટનેસ એક્સપાયર થયેલા હતા અને એમાંથી બાર હજાર જેવી રિક્ષાઓના ફિટનેસ થયેલા હતા.
આમાંથી જે રિક્ષાઓ છે એના વિરુદ્ધ હવે શું કાર્યવાહી કરવામાં આવી છેલ્લા છ મહિનામાં?
એમાં અત્યાર સુધીમાં લગભગ પિસ્તાલીસથી વધારે રિક્ષાઓનું ડિટેન્શન થયું છે અને વધારે હમણાં સઘન કામગીરી અત્યારે અમારા ઇન્સ્પેક્ટરશ્રી દ્વારા ચાલુમાં છે. વધુમાં એ રિક્ષાની જ્યારે ચકાસણી કરવામાં આવે છે ત્યારે એમાં કંઈ ડોક્યુમેન્ટ ખૂટતા હોય અથવા ફિટનેસ એક્સપાયર થયું હોય, ઇન્સ્યોરન્સ એક્સપાયર થયું વગેરે કોઈ કેસોમાં એમને જે તે નિયમનો ભંગ બદલ મેમો પણ આપવામાં આવે છે અને વધારે ગંભીર પ્રકારના ગુનામાં એમની રિક્ષાઓનું ડિટેન્શન કરવાનું કાર્યવાહી ચાલુમાં છે.
તો આ જે ફિટનેસ વિનાની જે રિક્ષાઓ છે એ ફરતી હોય છે, તો એ કેટલી ગંભીર બાબત કહી શકાય?
એ ખૂબ ગંભીર બાબત છે. એને ધ્યાને લઈને જ અત્રેની કચેરી દ્વારા એનામાં ખૂબ ગંભીર કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરોને લઈ જતા હોય છે, એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસો કરવામાં આવેલા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે, અવારનવાર સૂચના કરવા પણ એ લોકો પાલન નથી કરતા, તેવા રિક્ષા ચાલક વિરુદ્ધ કુલ્લે નેવ્યાસી કેસો કરવામાં આવેલ છે.